હવે કદી વાત રાજકોટની જ્યાં રાજકોટ શહેરમાં શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનર કચેરીમાં આવેદન પાઠવાયું શહેરમાં સતત બનતી ઘટનાઓ અને લઈ કોંગ્રેસે પોલીસ આપ્યું છે આપેલા આવેદનમાં શહેરના લોકોને સુરક્ષિત રાખવા તેમજ ગુનાહિત ઘટના પર કડક પગલા લેવાની માંગ કરવામાં આવી છે કોંગ્રેસ દ્વારા જણાવ્યું કે પોલીસ કમિશનરે તાત્કાલિક કાર્યવાહી કરીને શહેરમાં શાંતિ અને સુરક્ષા જાળવવી જોઈએ રાજદીપસિંહ જાડેજાએ પણ કહ્યું કે શહેરની શાંતિ માટે તાત્કાલિક પગલાં જરૂરી છે અને આ પ્રકારની ઘટનાઓને રોકવી એ પોલીસની જવાબદારી છે સમગ્ર રાજકોટની અંદર જ્યારે આપણે હિન્દુ તહેવારો હતા ત્યારે પણ એટલા મર્ડરો ત્યાં ચોથી જાગીરને પણ ખ્યાલ છે એ પછી હમણાં થોડા દિવસે ફાયરિંગની ઘટના પણ બની રાજકોટ શહેરની અંદર રાજકોટની જનતા ઘરથી બહાર નીકળવામાં પણ ડરે છે કારણ કે આપણે જાણે કે રાજકોટ શહેરની જે હરીફાઈ તરીકે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ભ્રષ્ટાસન અંદર સમગ્ર ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની કથળતી હાલત અને રાજકોટ શહેરની કથળતી હાલતને આજે લઈને લોકોનો અવાજ બનીને આજે પોલીસ તંત્રને ઢંઢોળવાનું કામ કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવ્યા કરવામાં આવવાનું છે અને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું ભાઈ ગુજરાતના ડેપ્યુટી સીએમ અને જેમની પાસે સમગ્ર હવાલો છે હર્ષભાઈ સંઘવીને કે હર્ષભાઈ તમે માત્ર વાતો કાગળ ઉપર કરો છો કે ચમરબંધીને છોડવામાં નહીં આવે અહીંયા ધોળા દિવસે લોકોના મર્ડર થાય છે